નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, સૌથી પહેલા તો આપણે બાળમિત્રોને ફ્રેન્ડશીપ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ.
અને કહીએ હેપી ફ્રેન્ડશીપ ડે.
અને ધારાબેન, તમારા હાથમાં આટલા બધા બેલ્ટ છે.
હા, કેટલા સરસ મજાના છે. આજે તો આપણા બાળમિત્રોના હાથમાં પણ બહુ બધા મસ્ત મજાના ફ્રેન્ડશીપ બેલ્ટ હશે, ખરું ને બાળમિત્રો? નાના નાના બાળમિત્રો હશે તો કોઈકનું છોટા ભીમવાળું હશે, કોઈકનું ફેન્ટમવાળું હશે, તો કોઈકનું ચુટકી અને ખૂબ મસ્ત મજાનું કાર્ટૂન કેરેક્ટર જે અત્યારે છોકરાઓમાં બહુ ફેમસ છે અને એ છે ક્રિશ.
હા ધારાબેન, ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર આવે ને એટલે આપણા બાળમિત્રો થનગને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધવા માટે, કારણ કે આપણે ઓગસ્ટ મહિનાના પહેલા રવિવારે ફ્રેન્ડશીપ ડે ઉજવીએ છીએ.
અને અત્યારે સમી સાંજે આપની સાથે આપની જ બે દોસ્ત ધારા અને જીજ્ઞા ફ્રેન્ડશીપ ડેને અનુલક્ષીને વિશેષ કાર્યક્રમ મિત્રોની મહેફિલ લઈને ઉપસ્થિત છે.
આપને વિશ કરવા. જો બાળમિત્રો, જો મિત્રની સાચી વ્યાખ્યા આપીએ ને તો કેટલી આંખો આંસુથી છલકાઈ જાય, કેમ કે મિત્ર એ એવો વ્યક્તિ છે કે જેને બાળપણથી લઈને અત્યાર સુધી આપણી દરેક પળને યાદગાર બનાવી.
મિત્ર એ હોય જેની આગળ દરેક આંસુ ઠાલવી દીધા. મિત્ર એ હોય જે નિસ્વાર્થ પ્રેમ આપી જાય.
બાળપણથી કરીને અત્યાર સુધી જો કોઈથી એ નજીક વધારે રહેવાનું મન થતું હોય ને તો એ હોય આપણો બેસ્ટ ફ્રેન્ડ.
જે વાત આપણે કોઈને ન કરી શકતા હોઈએ ને એ વાત આપણે મિત્રને અચૂક કહી શકીએ.
અને બાળમિત્રો, છેલ્લી બેન્ચની મસ્તી, નાસ્તાની ચોરી, મોનિટરની હેરાનગતિ, બેગ સંતાડી દેવાની આદત અને ઝૂંટવીને નાસ્તો ખાઈ જવાની મસ્તી, બર્થડેની સરપ્રાઈઝ અને બસમાં જાણી જોઈને કરાતી ધક્કામુક્કી.
એકબીજા પાસેથી આપણે લીધેલા નોટ્સ, હોસ્ટેલમાં એકબીજાની કરેલી મસ્તી, આ બધું ખૂબ યાદ આવે, ખરું ને?
અને જ્યારે કોઈના બીજા નંબરથી મોબાઈલ પર ફ્રેન્ડને હેરાન કરવાનું હોય ને એ પણ આપણા બાળમિત્રોને બહુ ગમે હો.
અને પાછા એના ફ્રેન્ડ પણ એટલા હોશિયાર જ હોય, સામે એ લોકોની ચાલાકી સમજી તો જાય જ, ખરું ને બાળમિત્રો? તમારી સામે પણ કદાચ કોઈ એવો કિસ્સો તાજો થઈ ગયો હશે.
ધારાબેન, ફ્રેન્ડ્સ એટલે શું? ફ્રેન્ડ્સ કોને કહેવાય ખબર છે? ઈશ્વર જેને લાગણીના સંબંધથી બાંધવાનું ભૂલી જાય ને એને ઈશ્વર ફ્રેન્ડ્સના સ્વરૂપમાં મૂકે છે.
એટલે કોઈ જન્મના ઋણાનુબંધ તો ખરા જ.
અને મુસીબતના સમયમાં એની ટાઈમ હેલ્પલાઇન નંબર એટલે દોસ્ત. અને આમ જોઈએ ને તો એમ પણ કહેવાય કે મિત્ર કેવો હોય? જાણે શ્રી કૃષ્ણ પાસે સુદામા હોય.
અને આંસુ નીકળે મારી આંખોમાંથી તો દુઃખમાં મારો મિત્ર હાજર હોય.
જીવનમાં મારા દરેક સમયમાં હક તો પહેલાં મારા મિત્રનો જ હોય.
જો ક્યારે માથે મોટું દુઃખ હોય તો હસતા સહન કરું, જો પાસે મિત્ર હોય.
બાળમિત્રો, મિત્રો હંમેશા સારા જ હોય છે. જો તે ખરાબ હોય ને તો એ આપણા મિત્રો જ ના હોય.
મિત્રતાનું કોઈ જ માપદંડ હોતું નથી. એને માપવાનું મીટર આજ સુધી નથી શોધાયું. મિત્રને એક લાંબા ગાળાનું રોકાણ સમજી લો કે પછી દૈનિક બચત ખાતું.
હા, વિવિધતાઓ ઘણી છે, પણ નક્કી તમારે કરવાનું છે કે કેવા વ્યક્તિઓને તમારા મિત્ર બનાવવા માંગો છો. અને એટલે જ કહેવાય છે ને, મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. ધારાબેન, બાળમિત્રોને કહીએ કે સ્કૂલની દોસ્તી છે ને એ 12મા ધોરણ સુધીની છે, કોલેજની દોસ્તી છે એ 4 વર્ષની છે અને આપણી દોસ્તી છે ને એ 30મી ફેબ્રુઆરી સુધીની છે. નથી ક્યારેય આવવાની અને નથી ક્યારેય આપણી દોસ્તી તૂટવાની.
એટલે જ કહેવાય છે ને કે લડખડાતે કદમોં કો સંભાલે વો હાથ દોસ્તી હૈ.
जिसे सुनते ही हंस दे दिल वो बात दोस्ती है।
અંગારો કો બના દે જો ફૂલ વો જાદુ દોસ્તી હૈ.
बदल कर रख दे जो हर भूल वो काबू दोस्ती है।
અંધેરો કો કર દે જો રોશન વો દીપ દોસ્તી હૈ.
हर आंसू को कर दे मोती वो सीप दोस्ती है।
દિલ કે હર દર્દ પર હો મહેસૂસ વો કરાહ દોસ્તી હૈ.
भटकाव के हर मोड़ पर मिले वो पनाह दोस्ती है।
હર નાકામી કો જો હરા દે વો જીત દોસ્તી હૈ.
हर जमाने में रहे जो जिंदा वो रीत दोस्ती है।
તો આ સરસ મજાની વાત પર થઈ જાય એક સરસ મજાનું ગીત.
બાળમિત્રો, આમ જોઈએ ને તો બધાની લાઈફમાં મિત્રો હોય જ ને. અને સાચું કહીએ ને તો સારા મિત્રો મળવાને એ નસીબની વાત છે. અને જો એક સરસ બેસ્ટ ફ્રેન્ડ મસ્ત મજાનો મળી જાય ને તો લાઈફ આપણી બિંદાસ બની જાય.
અને કોઈએ કહ્યું છે ને, સંગ એવો રંગ. એટલે તમે સારી સંગતમાં રહેશો તો તમારું જીવન પણ સરસ અને ઉજાસમય બનશે. પણ આજના સમયમાં જો તમે ખરાબ સંગતમાં પડી ગયા ને બાળમિત્રો, તો આપણું જીવન ઉજાસમય નહીં પણ અંધકારમય પણ બની શકે છે. એટલે મિત્રોની પસંદગી કરવામાં પણ ખાસ ધ્યાન રાખવી.
અને આપણે દોસ્ત છે ને એ સવારથી કરીને રાત સુધી આપણી સાથે જોડાયેલું એક વ્યક્તિ, એક પાત્ર છે. આપણે સવારે જ્યારે શાળાએ જતા હોઈએ ને ત્યારે આપણે ધારાબેન કોની સાથે જઈએ?
ઓબ્વિયસ ફ્રેન્ડ સાથે.
હા, જ્યારે શાળામાં રિસેસ પડે ત્યારે આપણે નાસ્તો કોની સાથે કરીએ?
આપણા મિત્ર સાથે જ.
રજા પડે, છુટ્ટી પડે ત્યારે આપણે કોની સાથે ઘેર પાછા જઈએ?
આપણા દોસ્ત સાથે.
પછી જ્યારે હોમવર્ક કરવાનું હોય ત્યારે કોની સાથે હોમવર્ક કરીએ?
આપણો મિત્ર જ યાદ આવે ને.
હા, અને સાથે જ્યારે ટ્યુશન જવાનું હોય કે કોઈ પણ ગેમ્સ રમવાની હોય કે બારે આંગણાની રમતો રમવી હોય તો હંમેશા આપણને ફ્રેન્ડ્સ જોઈએ જ છીએ.
અને આપણે જ્યારે કોઈ વાત આપણા મમ્મી પપ્પાને ન કહી શકતા હોઈએ ને, એ વાત પણ ક્યારેક મિત્ર સાથે જ શેર કરીએ છીએ, ખરું ને બાળમિત્રો? બાળમિત્રો, આપ જેવા જ સરસ મજાના ખિલખિલતા હસતા ગાતા બાળમિત્ર હર્ષિની વૈષ્ણવ આજે Akashvani Bhujના સ્ટુડિયો પર આવ્યા છે અને સરસ મજાના બે સાચા મિત્રોની વાર્તા આપણે સૌને સંભળાવશે. તો આવો બાળમિત્રો, સાંભળીએ આ સરસ મજાની ફ્રેન્ડશીપ ડેને અનુલક્ષીને વાર્તા.
નમસ્તે મારા વાલા મિત્રો, મારું નામ હર્ષિની હર્ષિતભાઈ વૈષ્ણવ છે. મારા ગામનું નામ અંજાર છે. આજે હું તમને એક વાર્તા કહીશ. ઘણા વર્ષો પહેલાં સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણ અને સુદામા ભણતા હતા. તેઓ ત્યારથી જ પાકા મિત્રો હતા. એક વાર ચોમાસાની ઋતુમાં ગુરુ માતા એ બંને મિત્રોને જંગલમાં લાકડા લેવા મૂક્યા, સાથે ભોજન માટે ભાત આપ્યા. જંગલમાં જતા ખૂબ જ વરસાદ પડ્યો. બંને મિત્રો અલગ થઈ ગયા ને અલગ અલગ ઝાડમાં લાકડા કાપવા લાગ્યા. સુદામાને ભૂખ લાગી. તેણે થોડા ભાત ખાઈ લીધા. ફરી પાછા લાકડા કાપવા લાગ્યા. ફરી કડકડતીને ભૂખ લાગી. કૃષ્ણના ભાગના ભાત પણ ખાઈ ગયા. બંને મિત્રો લાકડા લઈને આશ્રમમાં પાછા આવ્યા. કૃષ્ણને ગુરુ માતાએ પાસે ભોજન માંગ્યું. ત્યારે ગુરુ માતાએ કહ્યું કે મેં બંને માટે ભોજનમાં ભાત આપ્યા હતા, તે નથી ખાધા. ત્યારે સુદામાએ કહ્યું કે તે બધા હું ભાત ખાઈ ગયો. ગુરુ માતાએ કહ્યું, તું મિત્રના ભાગનું એ પણ ખાઈ ગયો, તારા નસીબમાં ગરીબી આવશે. સુદામાએ માફી માંગી. ગુરુ માતાએ કહ્યું કે તને ગરીબી તો આવશે જ, પરંતુ તારો આ મિત્ર ગરીબી દૂર કરશે. ઘણા વર્ષો પછી કૃષ્ણ દ્વારિકાના રાજા હતા ને સુદામા ગરીબ બ્રાહ્મણ બહુ ગરીબીને કારણે સુદામાની પત્નીએ સુદામાને કૃષ્ણ પાસેથી મદદ માંગવા જવાનું કહ્યું. સુદામાએ કહ્યું કે હું કૃષ્ણને મળવા જરૂર જઈશ, પણ મદદ માંગવા નહીં. સુદામા દ્વારકા જતા કૃષ્ણને ખબર પડતા ખૂબ જ કુના પગને દોડતા દોડતા મહેલની બહાર આવી સુદામાને ભેટી પડ્યા. સુદામાને મહેલમાં લઈ ગયા ને તેના પગ ધોયા, સારા વસ્ત્રો ને સારું ભોજનથી ને ખૂબ જ લાગણીથી મિત્રનું સ્વાગત કર્યું ને ખૂબ સુદામા હાથમાં પોટલી રહેલા તાંદુલ લઈ ખાવા લાગ્યા. સુદામા પરત ફરતા જોયું તો તેની ઝૂંપડીની જગ્યાએ મહેલ હતા ને પત્ની ને બાળકો ખૂબ જ સુંદર વસ્ત્રો ને દાગીનામાં હતા. આમ જ એક મિત્રએ કાંઈ જ ન માંગ્યું, બીજા મિત્રને માંગ્યા વગર જ આપી દીધું. તેથી જ કહેવાય છે, મિત્ર એવો શોધવો જે ધાન સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. મિત્રો, તમે પણ આવા જ મિત્રો બનશો ને? અસ્તુ.
તો જોયું ને બાળમિત્રો, હર્ષિનીએ આપણને ખૂબ સરસ મજાની વાર્તા સંભળાવી અને સરસ મજાનો સંદેશો એ આપ્યો કે હંમેશા એવો મિત્ર શોધવો કે જે સુખમાં દુઃખમાં હંમેશા આપણી સાથે રહે અને આપણને સાચી રાહ ચીંધે. हर सुख दुख में साथ जिया करते हैं।
हार हो या जीत, एक दूसरे का हमेशा साथ दिया करते हैं।
कभी हम तुमसे कभी तुम हमसे रूठ जाया करते हैं।
फिर हम तुम्हें और कभी तुम हमें मना लिया करते हैं।
एक दूसरे की खुद से ज्यादा परवाह जो किया करते हैं। તો બાળમિત્રો, ફ્રેન્ડશીપ ડેની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આજે છૂટા પડીએ.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.